નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, વાઘોડિયા તાલુકાના ધીરજ હોસ્પિટલ સુમનદીપ વિદ્યાપીઠ ખાતે SBKS Medical Institute Waghodia LGBT Community Laksh Trust દ્વારા જૂન મહિનાને પ્રાઇડ મંથ તરીકે ઉજવવામાં આવે છે. વાઘોડિયા તાલુકાના સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ એસબીકે મેડિકલ ઇન્સ્ટિટ્યૂટમાં એલજીબીટી કોમ્યુનિટી અને લક્ષ ટ્રસ્ટ દ્વારા જૂન મહિનાને પ્રાઇડ મંથ તરીકે વિશ્વમાં ઉજવવામાં આવે છે. ત્યારે સુમનદીપ કોલેજમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ જે અંતર્ગત કિન્નર સમુદાય તેમજ ટ્રાન્સજેન્ડર વિશે ત્રણ અલગ અલગ પાર્ટમાં મૂવી મેડિકલ કોલેજના સ્ટુડન્ટ અને ડૉક્ટરોને બતાવવામાં આવી હતી. મિત્રો, આપ જાણો છો કે સમાજનો એક ભાગ છે અને આ સમાજના ભાગના આ કિન્નર સમાજ હોય કે ટ્રાન્સજેન્ડર, આ તમે જાણતા હોય, એમને ખૂબ જ જે એમ કહેવાય છે કે લક્ષ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી પ્રેરિત કરીને લોકોમાં અવેરનેસ ને જાગૃતતા વિશે આ લોકો કામ કરે છે. કે રાજપીપળાના રાજા માનવેન્દ્રસિંહ ગોહિલે જણાવ્યું હતું કે સુમનદીપ વિદ્યાપીઠ તરફથી લક્ષ ટ્રસ્ટના સમુદાયની જે પણ મેડિકલ સેવાની જરૂર પડે તે સેવા માટે ઓફર લેટર આપી, ગિફ્ટ આપી સન્માનિત કર્યા હતા. લક્ષ ટ્રસ્ટના પ્રમુખ મનવેન્દ્રસિંહ ગોહિલને આપવામાં આવ્યો હતો. ધીરજ હોસ્પિટલના director medical service doctor Lavlesh Kumar અને additional medical superintendent doctor Jasmine Jasali અને ધીરજ હોસ્પિટલના એચઓડી ડૉક્ટર લખન કટારિયા, ધીરજ હોસ્પિટલના જનરલ મેનેજર ડૉક્ટર પિયુષ પટેલ ઉપસ્થિત આ કાર્યક્રમમાં રહ્યા હતા અને તેમની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મિત્રો, દરેક વસ્તુની જાણકારી હોવી ખૂબ જરૂરી છે અને આ જાણકારી જે સુમન વિદ્યાપીઠ તરફથી આ જે કહેવાય કે લક્ષ ટ્રસ્ટ અને એમાં જોડાયેલા તમામ સાથી મિત્રો દ્વારા ડૉક્ટરોનો આભાર માનીને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે ખરેખર અવારનવાર સમાજની અંદર જે જાગૃતતા નથી, એ જાગૃતતાની ખૂબ જરૂર છે અને તેના માટે અહેવાલ પ્રસ્તુત કરવામાં આવેલો છે. તો કેમેરામેન નિખિલ સાથે હું કંચન પરમાર. તમે આ સમાચાર યુટ્યુબ પર જોતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફેસબુક પર જોતા હોય તો ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામ પર પણ તમે આ સમાચાર નિહાળી શકો છો. સાથે સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આપની કોમેન્ટ ખૂબ જરૂરી છે. કોમેન્ટ આપી અને આ સમાચારના માધ્યમથી જન અર્પણ ન્યૂઝને આપ કંઈ કહેવા માંગતા હો તો જરૂરથી જણાવજો. ધન્યવાદ.